કોઈ પણ વ્યક્તિના શરીરમાં પથરી થાય તો એનો ઈલાજ શું છે? પથરી કયા કારણથી થાય છે? તમે બધા કદાચ જાણતા પણ હશો. મેં ઘણા બધા પુસ્તકોનો સહારો લઈને એ જાણવાની કોશિશ પણ કરી છે. એ કારણો વિશે તો આ વિડીયોની અંદર વાત નથી કરવાનો, પણ તમને એનો ઈલાજ શું છે એ જે આપણે આર્યભિષક નામના પુસ્તકની અંદર, ગ્રંથની અંદરથી મેં શોધ્યો છે અને તમારી સામે રાખવાની કોશિશ કરીશ, જે મેં અહીંયા નોટ ડાઉન પણ કર્યું છે, કે તો એની અંદરથી પણ હું તમને વાંચીને સંભળાવીશ. પથરી છે એ કફાશ્રિત હોય છે, એટલે કફથી થતી હોય છે. ઘણા બધા સંજોગોની અંદર, 80% સંજોગોની અંદર કફાશ્રિત કહેવામાં આવે છે. આ સિવાય પથરી છે ત્રિદોષના કારણે પણ થાય. ત્રણે ત્રણ દોષ હોય ને સાથે એ પથરીની તકલીફ પણ તમને થઈ શકે. તો એનો ઈલાજ શું છે? પથરી કઈ રીતે ઠીક કરી શકાય? દોસ્તો, સૌથી પહેલું છે બીજોરું. તમે બધાએ સાંભળ્યું હશે બીજોરું શું છે. આ બીજોરાનું સેવન કરવાથી પથરી થોડા જ દિવસની અંદર પીગળીને નીકળી જાય છે. બીજો નુસ્ખો છે, 5 નુસ્ખા બતાવીશ, એમાં બીજો નુસ્ખો છે શતાવરીના મૂળનો રસ ગાયના દૂધમાં નાખીને પીવામાં આવે તો પણ પથરી પીગળીને નીકળી જાય છે. શતાવરીનું ચૂર્ણ તમારે લાવવાનું છે અથવા તો ક્યાંયથી શતાવરીના મૂળનો રસ તમારે લાવવાનું છે, એનો ચૂર્ણનો પણ ઉપયોગ કરી શકો, પણ મૂળનો રસ લાવશો તો વધારે ફાયદો રહેશે. એને ગાયના દૂધમાં નાખીને પીવાનું છે. ત્રીજો નુસ્ખો છે શિલાજીત છે, એ મધમાં નાખીને આપવામાં આવે તો પણ પથરી પીગળીને નીકળી જાય છે. શિલાજીતનો ઉપયોગ તો ઘણા બધા લોકોને ખ્યાલ જ છે, એના વિશે હું સ્પેશિયલ વિડીયો પણ મૂકીશ. પણ આ વિડીયોમાં આપણે એ વાત કરીએ કે ભાઈ પથરી છે એ શિલાજીત દ્વારા કઈ રીતના નીકળે? તો કે શિલાજીત તમે એક ચમચી અથવા અડધી ચમચી લો, એમાં તમે મધ મિક્સ કરો ને એ મધ અને શિલાજીત છે એ ચાટીને ખાઈ જાઓ, ગળે ઉતારી જાઓ, એનાથી પણ પથરી થોડા દિવસની અંદર પીગળીને નીકળે છે એવું આર્યભિષક ગ્રંથની અંદર કહેલું છે. ચોથો નુસ્ખો છે ગોખરુનું ચૂર્ણ મધ સાથે લેવામાં આવે અને એ ગોખરુનું ચૂર્ણ અને મધ મિક્સ કરીને મેંઢી, એનો તો તમને કદાચ ખ્યાલ હશે, એના દૂધમાં નાખીને 7 દિવસ લેવામાં આવે તો પણ પથરી પીગળીને નીકળી જાય છે. પાંચમો નુસ્ખો છે સૌથી ઇમ્પોર્ટન્ટ, સરગવાના મૂળનો કાઢો પીવામાં આવે તો પથરી નીકળી જાય છે. આવું આર્યભિષક અને બીજા ઘણા બધા ગ્રંથોની અંદર દર્શાવેલું છે. પથરી વિશે તો 50થી 100 જેટલા નુસ્ખાઓ છે, અલગ અલગ ઉપયોગ અલગ અલગ ઔષધિઓના હોય છે, પણ આ 5 નુસ્ખાઓ કે જે આપણે આરામથી આપણા ઘરની અંદર રહેલી વસ્તુઓ દ્વારા કરી શકીએ એ નુસ્ખાઓ મેં તમને બતાવ્યા છે. આ વિડીયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી આપજો.